ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો.
ટોપીને થોડીક આમ હેઠી કરો.
તો અને સ્વાગત છે ડાયરો તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. બપોરના સવા એક વાગ્યે અને ચાલુ હતું કામકાજ ડાયરો. આપણે કાતળિયું સોંપવાનું, શેરડી શેરડી પાતળી શેરડી ઢોરાને ખવડાવવાની.
સેવડી.
એક કેરો વાવી દીધો, એક કેરો રહ્યો છે ડાયરો. અને તડકો છે કાળા ગજબનો. આપણે ટોપી પહેરી લીધી. આ તો શું થઈ ગયું હતું આમ.
તે હું તમને કહું છું ખરા, તમારું ટોપું યાઠું કરવા તો તમે સાંભળ્યું જ નહીં.
તમે ગયા તા કે નહીં સાંજે રાસ લેવા?
ના, આજ તો ગયા જ નતા.
કેમ નતા ગયા?
અહીં સાત વાગ્યા હું ગઈ હતી, રાંધું ને ખાધું પીધું તાર સાડા નવ થઈ ગયા.
તે ભલે સાડા નવ થઈ ગયા, જવાય ને.
બધા કે અમારે નહીં થઈ જાવ, હુઈ જાવ તો હુઈ જાવ, પછી કાંઈ ગયા નહીં.
હું ને કલ્પે બે ગયા તા અડધી ગરબી જોવા.
રજા જોવા ગયા તા ને લેવા ન આયા એટલે કોઈ લેવા ન તમે આયા હોત તો જાત પાછા.
હમ એમાં થોડી વાત જવાય, એ તમારે આવેલી જવાય.
તો ના, એ કે કાકાની કોઈ નહીં થાય, નહીં જાવ.
હમ
તમે સારું ઘડીક તો જાવ. એ ત્રણે ચારે ગયા તા, ઘડીક વિમાન વી આયા, રાસ લેવા જતી નહીં.
હાલ ડાયરો કંઈક આવું વાતાવરણ છે જો, તડકો હે કાળા ગજબનો, બહુ તડકો લાગે.
જઈને શાક ને રોટલા. હમ.
એને જવા દઈ ઘરે. ડાયરો છે ને દોઢ વાગી ગયો છે. હાલો બાવ, જાવું નથી બપોરા કરવા? બપોરા નથી કરવા? હે બા, બાજરો સારું કરે છે. કલ્પે સાઈ હોઈ ગયો. કલ્પે હાલ ખાવું નથી કે ભૂખ નથી લાગી?
ખાવું છે. આજ તો ભૂખ લાગી, આજ તો કઈ બળી નથી ખાધી, નકર એ પાછી.
આજ તો બળે નહીં, આ કાલ બળે ખાઈ દીધી એટલે બપોરે બે વાગી ગયા ડાયરો.
હા,
આજ તો કઈ બળી બળે ખાવા નથી મળે.
બળી આજ થાય નહીં, નકર બનાવી નાખ.
એક ભાઈની કમેન્ટ આવી હતી કે ખીરું લેવા ક્યારે આવું? ખીરું હોય ને બે ટક જ હોય, બાકી ખીરું ન હોય, પછી દૂધ થઈ જાય, એની બળી ન થાય.
ખીરાનો ભાગ હોય પણ પછી બળી ન થાય, બે ટાઈમ જ થાય.
હમ હા,
જે પેલી ફેર થઈ હોય ને એ બીજા ટાઈમ જોવો ને એવી બળી પાછી બીજા ટકની ન થાય.
એ બીજે ટાઈમે ન થાય. આવું હોય મિત્રો એમાં.
એવું હોય, પછી ન થાય બળી.
ને ને ડાયરો ગઈકાલે હે ને હું ને કલ્પે બે અહીં હળદર ગરબી જોવા ગયા હતા. એનો થોડોક વિડીયો શૂટ કર્યો એ આખો, તો બધું તો વિડીયો શૂટ ના થાય, કેમ કે પછી તો એ આઠ નવ કલાકનું થઈ જાય બધું શૂટ કરીએ એટલે.
તો વીડિયો લાંબો થઈ જાય.
જેવું તેવું વિડીયો શૂટ કર્યો છે, ત્રણ ચાર મિનિટનો લગભગ કદાચ હોય તો લગભગ ત્રણ મિનિટ આજુબાજુ હશે. તો એ તમે એન્જોય કરો અને અમે કરી લેવી મસ્ત મજાના બપોરા. મિત્રો છે ને રાતના કેટલા સવા નવ લગભગ થઈ ગયા છે. જોઈ જવું મિત્રો, આપણે પાણીમાં ડૂબકી મારેલા ફોનમાં જોઈ લઈએ. આપણે નવ વાગ્યે ને ઓગણીસ મિનિટ થઈ ગઈ છે.
ખોટ પેલા ફોન લઈને પાછો.
ઉતારવા જાવ રેડિયો.
એ ક્યાં ખોટકા, એ તો સારો જ છે, એની કાંઈ વાંધો નથી. જૂનો મોબાઈલ પડી ગયો તો. તો નવ વાગ્યે ને વીસ મિનિટ થઈ ગઈ છે અને હેને ડાયરો હવે જવું છે અહીં બાજુના ગામમાં, હળદર ગામમાં. આપણે ગરબી રમે છે ને, ગરબી રમે ત્યાં જોવા જઈ ઘડીક ને વિડીયો થોડોક શૂટ કરતા આવી, એટલે તમને કંઈક નવીન જોવા મળે. ને અમે ત્યાં હમણાં કંઈ ગરબી જોવા ગયા નથી, એક વર્ષ થઈ ગયું. પોરની પરાર ગયા હતા હું કલ્પેશ, પોર તો નતા ગયા. આ વર્ષે જઈએ આપણે ગરબી જોવા, કેવી રમે કેવી નહીં. તમારે રમે કે નહીં રમતા કમેન્ટ કરજો બધાય. કદાચ આજનો વિડીયો લાંબો થઈ જાય ને તો ચલાવી લીજો, નકર એવું લાગે ને બહુ મોટો થઈ જાય તો બીજો પાર્ટમાં આપણે એડ કરી દઈએ, કાંઈ એક્સ્ટ્રા એક આવતા આવતીકાલે ને વિડીયો મૂકી દેવું અલગથી. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં છે ને બધાય બન્યા રહીજો.
આજે હું વીર યભલ વાળો, આજે મારે મારે યભલ યભલ વાળો મોરદન થઈ ગયો છે, તો મારે આયા સાતરાજ વાળો મોરદન થઈ ગયો છે, તો મારે આયા આવી અને મારે એને જન્મ તિથિ ઉજવવી પડશે. કેમ પ્રધાનજી? હાલ ને હાલ તો અત્યારે વીર સાતરાજ વાળાને બોલો, કારણ કે એને મારે જન્મ તિથિ ઉજવવાની છે.
મહારાજ, આપણે મોટા ભાઈ આયા.
હા
હવે આ મોટા ભાઈ આવે, એનથી નાના ભાઈ આવે. હવે એકેય ભાઈઓથી રાજ હાલે એવું નથી. બે ભાઈઓને બુઢાપો આવી ગયો છે.
હા પ્રધાનજી,
સાપરાજ આવે, એનો જન્મ દિવસ ઉજવી અને એને રાજનો કારોબાર હોંપી. બે ભાઈઓને બુઢાપો આવી ગયો.
બરાબર છે.
વગાડો.
હા, કોણ તેનું અત્યારે સર્વપ્રથમ જેમનો ઘાત કર્યો હોય અત્યારે
અત્યારે મારી ઉંમર ઘણી થઈ ગઈ છે, તો આ તારા જન્મ દિવસની અંદર એક પણ હું બીજી ખુશી આપવા માંગુ.
માટે મને સારું ઇનામ આપો, રાજી.
રાજી કરું, રાજી કરું. તમારા જન્મ દિવસની મને ખુશી છે. રાજી કરું. ચાર એની દક્ષિણા રાજમાં આવી લાગી.
અરે પિતાશ્રી,
કેમ બેટા સાપરાજ?
આજની ખુશીની અંદર જે તમે કહો તેનું અવશ્ય પાલન કરું.
અરે બેટા સાપરાજ, આજે મને તારા જન્મ દિવસની એટલી ખુશી છે કે કોઈ આનંદનો પાર નથી. તો
હમ ચકલર આવે. મિત્રો, મસ્ત મજાની છે ને નાની એવી એક ને ઊંઘ લઈ લીધી ને કેટલા પોણા ચાર થઈ ગયા છે ડાયરો. ને વરસાદી વાતાવરણ થયું હળવે હળવે, જો ડાયરો દેખાય વાદળ. એમાં વરસાદ હોય કે ન હોય શી ખબર હવે. વાદળ થયું મસ્ત મજાનું, લગભગ ખાલી વાદળ જ છે, વરસાદ તો નથી ડાયરો. ને આવતીકાલથી ને પાછી વરસાદની શરૂઆત થઈ જાય અને સિસ્ટમનો વરસાદ છે ને ડાયરો આપણે દક્ષિણ ગુજરાત, ભાવનગર, અમરેલી, જુનાગઢ, રાજકોટ અને સોમનાથ, પોરબંદર જિલ્લામાં અને વધારે જોર રહે વરસાદનું. અને બધા ખાસ તૈયારી રાખજો, કોઈને માંડવીના પાથરા પીડ્યા હોય તો સંકેલી લીજે બધી ફટાફટ, ઘર નુકસાની થાય. બાકી અમારે જો વાછડી કેવી મસ્ત મજાની છે ગંગા, અમારી ગંગા, અમે ગંગા નામ રાખી દઈએ ગંગા. એ ગંગા, એ ગંગા, ગંગા. ઝીનકા ઝીનકા હોય ને એટલે મજા આવે મિત્રો રમાડવાની. અને ગંગા પૂરું પૂરું કેવું મસ્ત મજા નહીં ગંગા.
બા શું વાવે?
ડુંગળી ઉગી જઈશ.
ડુંગળી દડા હજી પેલા વાવ્યા હતી, જો હવે થઈ ગયા મિત્રો. ભરથામ નાખે એવા થઈ ગયા, પણ ભરથાના રીંગણા નથી થતા નહીં પણ
હા, રીંગણા નતા ભરતાના. ડુંગળી
આવું કઈ વાતાવરણ હે ડાયરો. લાલ ભીંડો,
લાલ ભીંડો.
લાલ ભીંડો. ગંગાને ભૂખ લાગી કે શું? હે ગંગા, તને ભૂખ લાગી? હે, ભૂખ લાગી તને? હે, તો ઠેકડા મારે છે. હમ ચાલો ડાયરો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. બધાને હે ને કાઢ લઈ બાર. સાયો થઈ ગયો અહીં કે બધી સાયો થઈ ગયો. સવારે સાડા દસ વાગે ને ઢાળે પૂરી દેવાના તડકાના, પછી બહાર લઈ લેવાના. મિત્રો છે ને આપણે ઓલી આતળી વાવવાની બાકી રહી ગઈ હતી એક ચા, એ કેરો હે ને વાવી દીધો ને સાડા ચાર થઈ ગયા છે. ડાયરો ચા બનાવે છે ચા.
ચા કેમ ચડાઈ દે.
હમ કેપ ચડાવી દે ગરમા ગરમ ચા પી.
ઘરમાં ચા અસર ખાઈ ગયા હોય ને કે.
મસરાની તો વાત જ જવાય છે, બહુ મસરા આ વર્ષાના ડાયરો બહુ અતિશય મસરા આવ્યા છે, એની વાત જવા દે, એટલા મસરા.
હા.
તાર પીવાની જ ચા ગંગા? હે, કે દૂધ પીવાનું તારા? ના, આજ નહીં પાઈ બપોર, હમણાં ધવાર દઈશું. કા પીવાનું દૂધ હમણાં ગંગા? દૂધ પીવું ને હમણાં? હમ એ ગંગા, ગંગાને હમણાં દૂધ પાઈ દેવી મિત્રો. સો સાડા સો થાય ને તો સો વાગ્યા ને પાઈ દેવું મસ્ત મજાનું દૂધ. બાકી વાદળ વિખાઈ ગયા મને મિત્રો. ઓલા હમણાં વાદળ નતા, એમાંથી કોક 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 છાંટા પડતા હતા, બહુ ખાસ આવ્યું નતું. કલ્પે જોઈ ગયું સોંપે, બે ત્રણ ખાડા રહી ગયા હતા, સોંપે છે. પાણી ચાલુ છે આપણે હરવે.